તો Junagadh માં રાષ્ટ્રીય દલિત અધિકારી મંચનો વિરોધ સામે આવ્યો. રેન્જ IG કચેરી સામે ધરણા યોજી વિરોધ કરવામાં આવ્યો હતો. કોડીનારમાં મહેશ મકવાણા વિરુદ્ધ ગુનો દાખલ થતા વિરોધના સૂર ઉઠ્યા છે. અનુસૂચિત જાતિના કાર્યકર RTI activist છે મહેશ મકવાણા વિરુદ્ધ થયેલી ફરિયાદની તપાસ નિષ્પક્ષ થાય તેવી માંગ કરવામાં આવી છે.
મહેશભાઈ મકવાણા વિરુદ્ધ ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એના વિરુદ્ધમાં આજે અમે ડીઆઈજી સાહેબની કચેરીની સામે ઉપવાસ પર બેઠા છીએ. સમગ્ર મામલો એવો હતો કે ગીર સોમનાથ કલેક્ટર દ્વારા દબાણ હટાવની કામગીરી સમગ્ર જિલ્લાની અંદર કરવામાં આવી રહી છે, જેમાં મહેશભાઈ મકવાણા દ્વારા એવી એક લેખિત ફરિયાદ કરવામાં આવી હતી કે કોડીનાર પાણી દરવાજા પાસે જે ભાજપની કાર્યાલય આવેલી છે, મહેશભાઈ મકવાણા ત્યાં ગયા ત્યારે તેના વિરુદ્ધ ખોટું ષડયંત્ર રચી પોલીસ પ્રોટેક્શન હોવા છતાં, મામલતદાર અને પ્રાંત અધિકારી હોવા છતાં 200 માણસના ટોળાની વચ્ચે કોઈ માણસ કઈ રીતે લૂંટ કરી શકે? તેમ છતાં.